આ વરસાદ છે એમાં ઘણી જગ્યાએ ગાજવીજ અને પવનનું પ્રમાણ વધુ જોવા મળે તેવી પણ શક્યતાઓ છે અને છૂટાછવાયા વિસ્તારની અંદર છે એમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર તીવ્રતા થોડીક વધારે જોવા મળશે.
ગુજરાતમાં હાલ અસ્થિર વાતાવરણના કારણે રાજ્યના 40થી 50% વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડશે. આ વરસાદ સાર્વત્રિક નહીં હોય અને તે 15થી 21 કે 22 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ગાજવીજ અને પવન સાથે તીવ્રતાથી પડી શકશે. ભારતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાંથી વિદાયની હજુ પણ શરૂઆત થઈ નથી. પરેશ ગોસ્વામીના અનુમાન મુજબ ગુજરાતમાંથી ચોમાસાનો વિદાય પ્રક્રિયા શરૂ થવાની હજુ 3થી 5 દિવસનો સમય લાગશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ ગુજરાતમાં હાલ ચોમાસું સક્રિય છે, પરંતુ વરસાદનો માહોલ અસ્થિર છે. આ અસ્થિરતાના કારણે રાજ્યના લગભગ 40થી 50% વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડશે, જે સાર્વત્રિક રહેશે નહીં. તેમણે ચોમાસાની વિદાયના અંગે પણ મહત્વપૂર્ણ માહિતી આપી છે. જોકે ભારતમાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાંથી વિદાયનો હજુ 3થી 5 દિવસનો સમય લાગશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે રાજ્યમાં હાલ જે વાતાવરણ છે તે અસ્થિર છે, જેના કારણે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, જેથી ખેડૂતો માટે પાકને પિયત બનાવવાનો નિર્ણય લેવો મુશ્કેલ બની શકે. આ પ્રકારનો વરસાદ એક વિસ્તારમાં 5થી 10 કિલોમીટરના અંતરે પણ અલગ અલગ જોવા મળશે. આ છતાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં તેઓનો લાભ મળશે. લગભગ 40થી 50% ગુજરાતમાં આ વરસાદ પડી શકશે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ વધારે હોઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા થોડી વધુ રહેશે. આ વરસાદ 15 સપ્ટેમ્બરથી લઈને 21 કે 22 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેવાની શક્યતા છે. ગુજરાતમાંથી ચોમાસાની વિદાય. પરેશ ગોસ્વામીએ ચોમાસાની વિદાય અંગે પણ સ્પષ્ટતા કરી. તેમણે જણાવ્યું કે સમગ્ર ભારતમાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાંથી હજુ વિદાયની શરૂઆત થઈ નથી. ચોમાસાની વિદાય સૌપ્રથમ રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગોમાંથી, એટલે કે પાકિસ્તાન બોર્ડર નજીકના વિસ્તારોમાંથી થાય છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, વાવ, થરાદ વિસ્તારોમાંથી થશે. તેમનું અનુમાન છે કે આ પ્રક્રિયા શરૂ થવામાં હજુ 3થી 5 દિવસનો સમય લાગી શકે છે. તેમણે અગાઉ કરેલી આગાહીને પણ યાદ કરી કે આ વર્ષ 15 સપ્ટેમ્બરે ચોમાસાની વિદાય નહીં થાય, જે સાચી સાબિત થઈ છે.